વડોદરા જિલ્લા ચૂંટણી અધિકારી દ્વારા અકોટા, માંજલપુર અને પાદરા વિધાનસભા મતવિસ્તારોની મુલાકાત લેવાઈ, મતદાર યાદી સુધારણા કાર્યક્રમોની કરી સમીક્ષા. મતદાર યાદી સઘન સુધારણા કાર્યક્રમની ગતિવિધિઓનું નિરીક્ષણ કરવાના ભાગરૂપે માન્ય જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર શ્રી દ્વારા અકોટા, માંજલપુર અને પાદરા વિધાનસભા મત વિસ્તારોની મુલાકાત લેવામાં આવી હતી. આ મુલાકાત દરમિયાન તેમણે નિયુક્ત મતદાન મથકો પર જઈને કાર્યક્રમની પ્રગતિની સમીક્ષા કરી હતી. જિલ્લા કલેક્ટરશ્રીએ ઉપસ્થિત મતદારો સાથે પ્રત્યક્ષ વાતચીત કરીને વિશેષ કાર્યક્રમ વિશેની જાણકારી પૂરી પાડી હતી અને નાગરિકોને તેમાં સક્રિયપણે ભાગ લેવા માટે પ્રોત્સાહિત કર્યા હતા. જિલ્લા ચૂંટણી અધિકારીએ ખાસ ભારપૂર્વક જણાવ્યું હતું કે આ સુધારણા કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય મતદાર યાદીમાં રહેલી ક્ષતિઓ દૂર કરવાનો, નવા લાયક મતદારોના નામ ઉમેરવાનો તેમજ સ્થળાંતરિત કે મૃત્યુ પામેલા મતદારોના નામ નિયમાનુસાર દૂર કરવાનો છે. તેમણે સંબંધિત મતદાન મથક અધિકારીઓને સૂચના આપી હતી કે તેઓ અઢાર વર્ષ પૂર્ણ કરનાર તમામ યુવાનોના નામ યાદીમાં નોંધાવવાની કામગીરીને અગ્રતા આપે અને ફોર્મ ભરવામાં નાગરિકોને સંપૂર્ણ સહયોગ પૂરો પાડે. આ પગલાં દ્વારા રાજ્યમાં સ્વચ્છ અને ભૂલરહિત મતદાર યાદી તૈયાર કરી શકાય. મુલાકાતના અંતે જિલ્લા કલેક્ટરશ્રીએ ચૂંટણીલક્ષી કામગીરીમાં જોડાયેલા તમામ કર્મચારીઓ અને અધિકારીઓને તેમની ફરજ નિષ્ઠાપૂર્વક નિભાવવા બદલ અભિનંદન પાઠવ્યા હતા. તેમણે જણાવ્યું હતું કે લોકશાહીમાં મતદાન યાદીનું શુદ્ધિકરણ અત્યંત મહત્વપૂર્ણ છે અને નાગરિકોનો સહયોગ આ કાર્યક્રમને સફળ બનાવશે. આ નિરીક્ષણ અને માર્ગદર્શન થકી સુનિશ્ચિત કરવામાં આવ્યું હતું કે તમામ વિધાનસભા મતવિસ્તારોમાં સુધારણા કાર્યક્રમ ચૂંટણી પંચના નિર્દેશો મુજબ સુચારુ રીતે ચાલી રહ્યો છે.